ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના નવગામા ગામે આવેલ પૌરાણિક રોકડીયા હનુમાનજી મંદિર ખાતે નિર્માણ પામેલ પામેલ ભવ્ય શ્રીરામ મંદિરમાં શ્રીરામ પરિવાર પ્રાણપ્રતિષ્ઠાનું આયોજન કરવામાં આવ્યું છે અંકલેશ્વર નવગામા ગામ ખાતે રોકડીયા હનુમાનજી મંદિર આવેલું છે આ મંદિર ખાતે ભવ્ય રામ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે ત્યારે આગામી તારીખ એકવીસમી એપ્રિલથી ત્રેવીસ એપ્રિલ સુધી રામ મંદિર ખાતે શ્રી રામ પરિવાર પ્રાણ પ્રતિષ્ઠાનું હનુમાનજી નૂતન વિવિધ મહાપૂંજન આરતી અને તારીખ બાવીસમીના સોમવારના રોજ અંદાળા ગામની રાજહંસ સોસાયટી ખાતેથી શોભાયાત્રા નીકળશે તારીખ ની મંગળવારે રોજ પાણ પ્રાણપ્રતિષ્ઠાતી અને મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું છે જે સાંજે તારીખ ત્રેવીસમી એપ્રિલના રોજ રાત્રે લોક ડાયરોના પણ આયોજન કરવામાં આવ્યું છે ત્યારે ભક્તોને આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં પધારવા આયોજકો દ્વારા ખાસ આમંત્રણ પાઠવવામાં આવ્યું છે તમામ જણાવવાનું આગામી એકવીસ બાવીસ અને ત્રેવીસ તારીખના રોજ ડોકડીયા હનુમાનજી મંદિર નવગામા ખાતે નવા મંડળ બની રહેલ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા હોવાથી એટલે કે રામદરબારની પ્રાંત પ્રતિષ્ઠા હોવાથી તમામ ધર્મકારી જનતાને આ દિવસોમાં પૂજામાં અને અન્ય વિધિમાં બેસવા માટે આમંત્રણ પાઠવીએ છીએ તથા ત્રેવીસ ચાર બે હજાર ચોવીસના મંગળવારના રોજ હનુમાનજી જન્મોત્સવ હોવાથી પચાસ હજાર માણસના ભંડારનું આયોજન કરેલ હોય તમામ ધર્મપ્રિજ જનતાને પ્રસાદી લેવા માટે આમંત્રણ પાઠવીએ છે તેમજ બાવીસ ચાર બે હજાર ચોવીસના રોજ રામ નવા રામ દરબારની શોભાયાત્રા રાજહ સોસાયટી અંદરથી નીકળી મંદિર નાગપી ટોકલા મંદિર ખાતે પધારનાર છે તો એમાં પણ જોડાવા તમામ ધર્મપ્રેણી જનતાને આમંત્રણ પાઠવીએ છે આ પ્રોગ્રામમાં આ મંદિરમાં તમામ લોકો સાથ સહકાર આપે એવી ધર્મભાઈ જનતાને નમ્ર વિનંતી જય શ્રી રામ જય શ્રી રામ